પછી કુકુબર, પછી કાઉ, પછી ક્રો, પછી ડોગ,
આ અવનવા પ્રાણીઓના અવાજ કાઢતી માત્ર પંદર મહિનાની સુરતની મનશ્રીએ વર્લ્ડ વાઇડ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું છે. મનશ્રીએ આટલી નાની ઉંમરમાં વર્લ્ડ રેકોર્ડ બનાવીને બધાને ચોંકાવી દીધા છે. તેની ઉંમર માત્ર પંદર મહિના છે અને આ ઉંમરે બાળકો સારી રીતે બોલી પણ શકતા નથી.
એલિફન્ટ, ગોટ, ગૂઝ, પછી આઉલ.
ત્યારે મનશ્રીએ સત્યાસી સેકન્ડમાં વીસ પક્ષીઓ અને પ્રાણીઓના અવાજની મિમિક્રી કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે.
મારી દીકરી મનશ્રી રાવલ, એને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સમાંથી એક વર્લ્ડ રેકોર્ડ ક્રેક કર્યો છે, જેમાં પંદર મહિનાની એજ પર એણે એટી સેવન સેકન્ડ્સમાં ટ્વેન્ટી એનિમલના સાઉન્ડ્સ મિમિક કર્યા છે, જે અત્યારે એની સિદ્ધિ છે. અને એમ કહું તો મનશ્રી જ્યારે નવ દસ મહિનાની હતી ત્યારથી એણે ધીરે ધીરે અમને એનિમલ સાઉન્ડ્સ જે છે એ બોલવાનું શરૂ કર્યું.
મનશ્રીની માતા અને દાદી બંને શિક્ષકો છે. જ્યારે મનશ્રી ઘરની બહાર આવતી ત્યારે પ્રાણીઓ અને પક્ષીઓ વિશે કહેવામાં આવતું, ત્યારે તે તેના અવાજને ધ્યાનથી સાંભળતી હતી અને સહેલાઈથી તમામ પક્ષી અને પ્રાણીઓના અવાજ યાદ રહી ગયા. વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવવા માટે તેની પાસે અમુક સમયમાં આ અવાજો કઢાવવા એ તેમના માતા પિતા માટે એક ટાસ્ક સમાન હતું.
વર્લ્ડ રેકોર્ડ અપ્લાય કર્યો તો ત્યાં એના રૂલ્સ પ્રમાણે અમુક સેકન્ડમાં જ એની પાસે બોલાવડાવવાનું હોય, એટલે અમે પછી એક એવો આઈડિયા કર્યો કે એને બેસાડવા માટે અમે એનિમલ્સના ફોટા બતાવતા એને, એટલે ફોટા બતાવીને હું એને નામ કહેતી અને એ એનો જે સાઉન્ડ છે તે મિમિક કરતી.
મનશ્રીને ગરબાના પણ અનેક સ્ટેપ આવડે છે. શ્વેતા સિંહ, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar એપ.